મોડાસા તાલુકાથી રાજેન્દ્રનગર સુધીના નવીન ફોરલેન રોડની કામગીરી છેલ્લા 3 વર્ષથી અધ્ધર તાલે, વાહન ચાલકો ત્રાહિમામ. અરવલ્લી: મોડાસાથી સાબરકાંઠાને જોડતો રાજેન્દ્રનગર સુધીના રોડનું કામ છેલ્લા 3 વર્ષથી ચાલુ છે, જ્યારે આ રોડનું કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે. મોડાસાથી સાબરકાંઠાને જોડતો પાકો મેઇન હાઈવે પર ચોમાસાના ભારે વરસાદને લીધે ખાડા પડી ગયા છે. આ રોડ પર વાહન ચાલકોને વાહન ચલાવવામાં મુશ્કેલી થઈ પડી છે. આ કોન્ટ્રાક્ટરનું કામ ગોકળ ગતિએ કુંભકર્ણની નિદ્રાની જેમ ચાલતું હોવાથી વાહન ચાલકો ત્રાહિમામ થઈ ગયા હોય ત્યારે આ રોડના કામની તપાસ ગાંધીનગર કક્ષાએથી થાય તેવી માંગ ઉઠી રહી છે. જિલ્લાના આરએનબી વિભાગના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગત છે કે કેમ તેવા સવાલો ઉઠ્યા છે. મોડાસાથી રાજેન્દ્રનગર સુધીના પાક્કા રોડનું કામ સત્વરે પૂરું કરવામાં નહીં આવે તો લોકો આવનાર પંચાયતી રાજની ચૂંટણીમાં મુદ્દો બનાવીને વિરોધ કરે તો નવાઈ નહીં, આવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.